તો આટલું ઠૂસે બધા ખાવા જતા કરે તો મેલે છો આ શરીર તો હુક લાકડી જેવું હોય.
એ તો રે.
શું કે જીગા,
બસ ભાઈ શાંતિ.
લગનમાં આવ્યો
ઓવ.
ખાવા?
એટલે ખાવા એને લગન એ બધું
મેન ખાવા આવ્યો છે.
બધું આવી ગયું ભાઈ. એ તો હવે
આમંત્રણ હતું તે
આમંત્રણ તારે જ આવ્યો હોય લે, એમને થોડી આવ્યા હોય
ત્યાલ ગામમાં લગન સીઝન ચાલે હતી, બધા જતો જ રહે આ રીતે.
બધા. એટલે આમંત્રણ બોલાવવું જવું તો પડે જ.
એટલે બોલાવું એટલે હું તો જોજો હાલ ગામમાં ગમે તે નહીં, હું જઉં એ કણ જોઉં તો તને તો હું જોઉં જ છું.
આમંત્રણ હોય એટલે જતા જ હોય. તે તું એ જોઈ જ છે કે હું હોય તો તું એ હોય જ છે કે આમંત્રણ તને આમંત્રણ હોય?
મન તો હોય જ કે યાર આમંત્રણ એમને હું આવતો છું
તમે તો એમને થોડી આવતા હશું.
એમને. આ તો મને જોજો આમંત્રણ મળ્યો, જોજો જો તમે જોઈ કણ બધા તું હોય એટલે હું પૂછ્યું. આ તો
હોય જ ને ભાઈ,
તે ચાંદલો લખાવો કે એમનામ જ ખાઈને નીકળી જ હોય?
લખાઈએ જ ને ભાઈ, એમને થોડી આવીએ. બોલાવું તો પછી લખાવવું પડે ને.
તે આવી રીતના બધાના જઈ જઈને ઠૂસ્યા હો તો આમ તમને નહીં થતું કે લાવો આપણે લોકોને ખવડાવીએ?
તે બોલાવીશું ને, આવા તે બધા વહુ આવશે એટલે બધાને આમંત્રણ આપીશું.
હવે એટલે લગ્ન કરી એટલે બરાબર.
હા, લગ્ન કરી એટલે આમંત્રણ બધાને આપીશું ભાઈ.
હા, એટલે બધાનું ખાધું હોય તો પછી ખવડાવવું તો પડે જ ને.
તને નહીં બોલાવીએ,
ચમ ભાઈ,
તને બોલાયનું કરવાનું. તું કઈ પૈણ, તું પૈણવાનું?
હું પૈણું કે ના પૈણું એમાં તું પૈણે એમાં મને બોલાવજે ને.
મને ન લાગતું તું પૈણ, તને ખાલી ખોટું બોલાવો એટલે
કે ભાઈ એમાં હું ના પૈણું એમાં તારા શું લેવા ખાવા?
ખાલી ખોટા આવીને કોઈ હું તાર ઘેર ખાવા આવવાનું આવવાનું થવાનું નહીં તો ખાલી ખોટું
તે હું ચોલ્લો લખાયો થોડો મફતમાં આવે લ્યા.
ના આબુ એટલે ખાલી ખોટા ઉભાળા કરવા.
તો આટલું ઠૂસે બધા ખાવા જતા કરે તો મેલે છો આ શરીર તો હુક લાકડી જેવું હોય.
એ તો રે તો થોડું એમાં એવું ના હોય. તું ખાઈ આવ્યો?
જમણવાર ચાલુ થઈ ગયો?
અલ્યા પટવા આવ્યું બધું તો ઓય હું બે બે પંચાયત કરે કહીએ ખાઈને આવ્યો, જા હેડ ફટાફટ.
પટવા આવ્યો? તું ખાઈને આવ્યો? તો બોલ કે તા વહેલા કે જમણવાર ચાલુ થઈ ગયો.
તે તું બે બે પંચાયત કૂટ જવાન કર.
ખાવા જ આવ્યો તો મુએ.
ઓ ઓ આ તે જઈને પેલા ચોલ્લો લખાય પછી ખાવા બેજે. ઓ જા,
હા તે તાર જેવા લુખા થોડા હીએ લખાઈશું કે.
હા લખાવા કર.
હા, આઈટમો હારી છે ખાવાની?
ઓ ઓ તું જા, બધું
તો હું બિહારી આગળ ટાઈમ પાસ કરે ગોટો.
પંચાયત કરવા બેસી રહેવું.